હેલો મિત્રો, એકી ક્રિએટિવિટી વ્લોગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું નોરતા ગામમાં આવેલા શિકારીમાંથી સંત બનેલા નોરતા ગામના નરભેરામ મહારાજનો ઇતિહાસ જણાવીશ. તો આજથી વર્ષો પહેલાંની વાત છે. એ વખતની અંદર ઉત્તર ગુજરાતની ધરતી માથે પાટણ નામનું પરગણું આવેલું હતું. એ પાટણ પરગણાની અંદર નોરતા નામનું ગામ આવેલું. એ જમાનામાં નોરતા ગામ ચંદ્રાવતી નગરી નામે ઓળખાતું. એ ચંદ્રાવતી નગરી સિદ્ધરાજ જયસિંહના પાટણની નજીક જ આવેલી હતી એવું અનુમાન છે. પાટણ શહેરના વતની મુરબી કવિ શ્રી કનૈયાલાલ માણેકલાલ મુનશીની ઐતિહાસિક નવલકથા પાટણની પ્રભુતામાં ચંદ્રાવતી નગરીનો ઉલ્લેખ છે. વર્ષો વીતતા ગયા તેમ તેનું નામ પણ બદલાતું ગયું. પછી એ ગામ નવરંગપુરા નામે ઓળખાયું. તે પછી નરોત્તમદાસ નામના સાધુના નામ ઉપરથી નોરતા ગામ નામ પડ્યું અને હાલ નોરતા નામે ઓળખાય છે. એ નોરતા ગામની ધરતીમાંથી તે ગીચ જાડી આવેલી હતી. મોટા તોતિંગ વખડાના અને ખીજડાના ગીચ ઝાડ ઊભા હતા. એટલી ગીચ જાડી હતી કે ધોળે દહાડે પણ તે રસ્તે થઈને નીકળ્યા હોય તો ભેકાર ભેકાર લાગે. તે દિયા નોરતા ગામની અંદર ઝાલા મકવાણા ઠાકોરનું બહુ જોર હતું. એ ઠાકોર બહુ માથાભારે હતા. આજુબાજુના ગામોમાં નોરતા ગામના ઠાકોરની મથરાવટી મેલી ગણાતી. કોઈની માએ શેરસૂંઢ ખાધી નથી કે એકલ દોકલ આ ગામની અંદર થઈને નીકળી શકે. મારે તેની તલવાર અને લૂંટે તેનો માલ, એવો એ જમાનો હતો. આ ગામના લોકોથી ભલભલા થથરવા માંડ્યા. એ નોરતા ગામની અંદર નરભાજી નામે ઝાલા મકવાણા ઠાકોર થઈ ગયા. એ નરભાજી ઠાકોર બહુ માથાભારે માણા હતા. તેમનું બીજું નામ અનોપજી ઠાકોર હતું. આ નરભાજી ઠાકોર 6 ફૂટ ઊંચા હતા. શરીરે મજબૂત બાંધાના હતા. શરીર તેમનું ભરાવદાર હતું. કાયા એમની અલમસ્ત હતી. તેમનો ગોળ ચહેરો તેજથી દીપ રહ્યો હતો. મોટી મોટી તેમની આંખો હતી. મોટી મોટી તેમની મૂછો હતી. આંખો તો તેમની જ્યારે જોઈએ ત્યારે લાલ જ હોય. તેમના હાથમાં બે નાળી બંદૂક હોય, ખભે કારતૂસો ભરાવેલો હોય, કમરે તલવાર લટકાવેલી હોય અને કેળમાં કટારી ખોસેલી હોય, માથે બુકાની બાંધેલી હોય. એવું એમનું રૂપ જો ભલા ભલા ચમર ધીના પણ પાણી છૂટી જાય. આ નરભાજી ઠાકોર બહુ માથાભારે માણસ ગણાતા. કોઈ એમનું નામ ના લે એવી એમની હાક વાગતી. એ વખતની અંદર આજુબાજુના ગામોમાં કોઈ બાળક રડતું તો માં કહેતી, બેટા સૂઈ જા, નહીં તો પેલા નોરતા ગામના નરભાજી આવશે તો તને ઉપાડી જશે. અને બાળક રડતા રડતા બંધ થઈ જતું. નરભાજીને જોઈને ભલભલાના આંજા ગંગડી જતા, તો પછી બિચારા બાળકનું તો શું ગજું. નરભાજી ઠાકોરના પિતાનું નામ ચેલાજી રૂપાજી ઝાલા મકવાણા હતું તથા રૂપાજી ગરીબદાસજી તથા ગરીબદાસજી કર્ણાજી તથા કર્ણાજી ખુમાજી હતું. તે દી ઉત્તર ગુજરાતની ધરતીમાં એ ગાયકવાડી સરકારના રાજ ચાલતા હતા. ગાયકવાડી સરકારની જબરી ધાક વાગતી. ઉત્તર ગુજરાતની ધરતી ગાયકવાડી સિપાહીઓના ઘોડાઓના ડાબલાઓથી સદાય ધમધમતી રહેતી. ગાયકવાડી અમલદાર દિવસમાં 3 વખત હાજરી પૂરતો. સવાર, બપોરને સાંજ એમ 3 વખત હાજરીમાં પુરાવવામાં આવતી. કોઈની એક વખત પણ ગેરહાજરી પડતી તો કોરડાનો સખત માર મારવામાં આવતો. આ એ ગાયકવાડી સરકારના રાજ હતા અને આવા એ ગાયકવાડી રાજની આમે નરભાજી ઠાકોર બહારવટે ચડ્યા હતા. એ નરભાજી ઠાકોરને હાથ કરવા ગાયકવાડી સરકારે ઘણા ફાંફા માર્યા, પણ એમના હાથમાં ના આવે. તો નરભાજી ઠાકોરના શાના? ગાયકવાડી ફોજ તેમને પકડવા માટે શોધતી રહી, પણ નરભાજી ઠાકોર તેમના હાથમાં આવ્યા જ નહીં. ગાયકવાડી સરકારની ફોજ સદાય તેમને શોધતી રહેલી, પણ નરભાજી ઠાકોરની તેમની આંખોમાં ધૂળ નાખીને પોતાનું ધાર્યું કરતા. ઉનાળાનો ધોમધમતો તાપ પડી રહ્યો છે. ધરતીના પેટાળમાંથી અગન જરાળો નીકળી રહી છે. સૂરજ મહારાજ પોતાનો સઘળો કોપ ધરતી માતા ઉપર ઉતારી રહ્યા છે. ધરતી તપી તપીને તાંબા વર્ણની બની ગઈ છે. એવે ટાણે વાયુ રાજા પણ રિહામણે વણાઈ ગયા છે. એને લીધે લીલોડા ઝાડવા પણ હાલવા ડોલવા બંધ થઈ ગયા છે. કોઈ જાડા માણસનું તો હાર્ટ અટેક થઈ જાય એવો તાપ વરસી રહ્યો છે. માંકડાનું માથું ફાટી જાય એવો તાપ વરસી રહ્યો છે. એક ચકલું પણ ફરકતું નથી એવો સોપો પડી ગયો છે. પંખેડા પોતપોતાના માળામાં પહી ગયા છે. એવે સમયે નરભાજી ઠાકોર શિકાર ખેલવા માટે નીકળ્યા છે. ખાખી કલરનો બહાર વટિયા જેવો પોશાક પહેર્યો છે. મોઢે ઉકાની બાંધી છે. પાણીદાર ઘોડા ઉપર સવાર થયા છે. મૂછોના થોભિયા ફરફર ફરકી રહ્યા છે. એક હાથમાં બે નાળી બંદૂક છે, બીજા હાથમાં ઘોડાની લગામ પકડેલી છે. ખભા ઉપર કારતૂસો ભરાવેલી છે અને તબડાક તબડાક પોતાના ઘોડાનો દોડાવી રહ્યા છે. ચાલતા ચાલતા નરભાજી ઠાકોર ગીચ ઘનઘોર જંગલમાં આવે છે. અડધું જંગલ ખૂંદી વળે છે, પણ એકે શિકાર મળતો નથી. આમ નરભાજી ઠાકોર આગળ ચાલ્યા જાય છે. અચાનક તેમની નજર એક હરણ ઉપર પડે છે. હરણ પણ કેવું સુંદર મજાનું! તેના સોનેરી રંગના શિંગડા તડકામાં ચળકાટ મારી રહ્યા છે. હરણ પોતાની મસ્તીમાં થનગની રહ્યું છે. આવા હરણને જોઈને નરભાજીની આંખોમાં ચમક આવે છે. આવું અદ્ભુત હરણ નરભાજીએ પોતાની જિંદગીમાં આજ પહેલી વાર જોયું. નરભાજી ઠાકોરે તરત ઘોડા ઉપરથી છલાંગ લગાવી દે છે અને હરણને મારવા તેની પાછળ પડે છે અને બંદૂકનું નિશાન તાકે છે અને ગોળી છોડે છે. પરંતુ આ શું, ગોળી હરણને વાગતી જ નથી અને પહેલું નિશાન ખાલી જાય છે. જિંદગીમાં આજ પહેલીવાર નરભાજીનું નિશાન ખાલી ગયું.